ભાવનગરના તેલઘાણી કેન્દ્ર વિસ્તારમાં સોનાનો ચેઇન વેચવા માટે સરદારનગર પચાસ વારિયામાં રહેતા તૌશીફભાઈ ફારૂકભાઈ કળદોરિયા બતાવી રહ્યો હોવાની બાતમી એલસીબી પોલીસને મળતા ત્યાંથી તેને શંકાસ્પદ સોનાના ચેઇન સાથે અટકાવીને આધાર પુરાવા માંગતા જે નહીં હોવાથી તેની પૂછપરછ કરતા દસેક દિવસ પહેલા ઘોઘા સર્કલ લીમડીયુમાંથી દીવડી તરફ જવાના રસ્તા ઉપરથી સવારના સમયે એક માજી ચાલીને જતા હતા. તે માજીના ગળામાં પહેરેલ સોનાનો ચેઇન હાથથી ઝાટકો મારી તોડી લીધેલ, જે ચેઇન લઈને હું દોડીને જતો હતો ત્યારે એક માણસ પાછળ આવેલ, ત્યારે મેં તે માણસને જતો રહે નહીંતર ગોદો મારી દઈશ તેમ ધમકાવેલ, જેથી તે માણસ જતો રહેલ અને હું ચેઇન લઈને મારા ઘર તરફ ભાગી ગયેલ હોવાનું જણાવેલ, જેથી તેને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ.
ઉપર જાઓ ભાઈ.